વાત કરેલી, પણ એ બે મિનિટની વાત સાંભળીને આપણા ઘણા મિત્રોને એ અસર કરી ગઈ અને એમાંથી કિશોરભાઈ મુળિયાએ પોતાની સ્કૂલમાં શરૂ કર્યું, અલ્પાબેન જાની તો અમારા ભાવનગરની મિટિંગમાં હતા, એમણે શરૂ કર્યું, અશ્વિનભાઈ આપણા સમન્વય સભ્ય, એણે એમની સ્કૂલ નારીમાં શરૂ કર્યું. એવી જ રીતે દીપકભાઈ કોળિયાકમાં એમની સ્કૂલમાં એમણે શરૂ કર્યું. અને આ મિત્રોને તમે પૂછજો કે આ પ્રોજેક્ટમાં તમારી શાળામાં એની શું અસર દેખાય છે. તો ટૂંકમાં આ પ્રોજેક્ટ શું છે, એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરેલો છે, શા માટે છે, ખાસ કરીને એની પાછળનું વિઝન શું છે, એનું દ્રષ્ટિબિંદુ શું છે. આમ તો આ પ્રોજેક્ટ પરિચયની સેશન જ અમે બે કલાકની, આ પ્રોજેક્ટ જ્યારે શરૂ કરીએ ત્યારે પહેલી સેશન એ પ્રોજેક્ટ પરિચયની બે કલાકની છે. વિવિધ એક્ટિવિટી દ્વારા બાળકોને આ સમજાવવાનું છે કે રૂપાંતર એ શું છે, પણ એની એની પાછળનું જે વિઝન છે એની તમને વાત કરું તો આ પ્રોજેક્ટની ટેગલાઇન એવી છે, બાળકોના ભવિષ્યનું સર્જન. અમે જે લોગો બનાવ્યો છે રૂપાંતરનો, તો એમાં રૂપાંતર એક બીજમાંથી વૃક્ષ થતું હોય એવું સિમ્બોલ બતાવ્યું છે. એની નીચે એક ટેગલાઇન મૂકી છે, બાળકોના ભવિષ્યનું સર્જન. એટલે પ્રોજેક્ટ પાછળનું દ્રષ્ટિબિંદુ એ બાળકોના ભવિષ્ય નિર્માણનું છે. એટલા માટે ખાસ કરીને સરકારી શાળાઓમાં ભણતા અથવા તો આર્થિક સામાજિક રીતે પછાત હોય, તકવંચિત હોય એવા બાળકો ઉપર આપણું ફોકસ આમાં વિશેષ છે. અને આવા બાળકોને પોતે ભવિષ્યમાં શું કરવા માંગે છે એની ખાસ એટલી સમજ હોતી નથી. એમના માતા પિતા પણ આ બાબતે એવું ખાસ વિચારતા હોતા નથી. એટલે એ શાળામાં ભણે તો ખરા, પણ આગળ ઉપર કયા ક્ષેત્રમાં કારકિર્દી બનાવવી, પોતાના જીવનનું ધ્યેય શું રાખવું, શા માટે રાખવું, એની કોઈ સ્પષ્ટતા હોતી નથી. એટલે મોટા ભાગના આપણા મોટા ભાગના લોકો આજે આપણે કામ કરીએ છીએ એમાં એક સર્વેક્ષણ એવું બતાવે છે કે નેવું ટકા લોકોને પોતાને જે કામ મળ્યું છે એ કામ કરવામાં મજા આવતી નથી, અથવા તો એ કામની સમાજમાં કોઈ અસર દેખાતી નથી. આપણને બધાને ખબર છે કે અત્યારે શિક્ષણનો વ્યાપ ખૂબ વધ્યો છે. હું, વિઠ્ઠલભાઈ, મહેન્દ્રભાઈ અમે હમણાં બે દિવસ પહેલા લોકભારતી સણોસરા ગયેલા.
અને ત્યારે અરુણભાઈએ પણ આ જ વાત કરી કે આજે તમે જુઓ કે પહેલા કરતા શાળાઓની સંખ્યા વધારે છે, પહેલા કરતા ખાનગી શાળાઓની સંખ્યા પણ વધારે છે, કોલેજોની, યુનિવર્સિટીની બધાની સંખ્યા વધારે છે. બધી જ શાળાઓ પાસે જોઈએ એના કરતા વધારે કમ્પ્યુટર, સ્માર્ટ બોર્ડ, પછી ભલે એ વણ વપરાયેલા પડ્યા રહેતા હોય, પણ સરકારે ખડકી દીધા છે. બધી શાળામાં સ્માર્ટ શિક્ષણ આપવાની શરૂઆત થઈ ગઈ છે, પણ એ શિક્ષણના જે પરિણામો આવવા જોઈએ એ પરિણામો બહુ નિરાશાજનક છે. એટલે આ એના જેવી વાત છે કે મારી પાસે બહુ જ સરસ એક હાઈ ટેકનોલોજી વાળું રસોડું છે. રસોડાની અંદર બધા જ વાસણો, સાધનો, સુવિધાઓ એ બધું જ સરસ છે, પણ પછી જે રસોઈ બને છે એ કોઈને ખાવી ગમતી નથી. આવા સંજોગોમાં આનો ઉકેલ શું હોઈ શકે? તો એ ઉકેલનો એક પ્રયાસ એટલે રૂપાંતર પ્રોજેક્ટ. તો એનું દ્રષ્ટિબિંદુ એવું રાખ્યું છે કે બાળકો, ખાસ કરીને તરુણો, આપણે જે એજ ગ્રુપ લીધું છે એ છે બાર થી અઢાર વર્ષના વિદ્યાર્થીઓ, તો એ તરુણોને જીવન કૌશલ્યો, મૂલ્યો અને ચારિત્ર્યની કેળવણીથી સક્ષમ કરવા કે જેથી તેઓ પોતાના માટે એવા ભવિષ્યનું નિર્માણ કરે કે જે તેને પ્રકૃતિ, સમાજ અને પોતાની જાત સાથે જોડે. જો આ એક એક શબ્દ બહુ મહત્વનો છે. આપણે ત્યાં અત્યારે શિક્ષણ એટલે નોકરી, આ જ એક અર્થ બની ગયો છે. પણ ભલે નોકરી મેળવવાની જ છે, પગભર થવાનું છે, ઇકોનોમિક ઇન્ડિપેન્ડન્સ એ પહેલી જરૂરિયાત છે વ્યક્તિની, પણ એની સાથે સાથે આપણા જે ટકાઉ વિકાસના ધ્યેયો છે એને આપણે ધ્યાનમાં લઈએ છીએ ખરા? તો પ્રકૃતિ, સમાજ અને પોતાની જાત સાથે જોડાઈ શકે એવા ભવિષ્યનું નિર્માણ કરવું, તેઓ એક એવા જાગૃત અને જવાબદાર નાગરિક બને. કેવા? તો કે જે શરીરથી નિરોગી હોય, મનથી જ્ઞાની હોય, હૃદયથી પ્રેમી હોય અને આત્માથી આનંદી હોય. એક હોલિસ્ટિક કેરેક્ટર ડેવલપમેન્ટ થાય એ પ્રકારના બાળકો તૈયાર કરવા અને આવા બાળકો એ ટકાઉ વિકાસના અભિગમ સાથે સ્વ વિકાસ થકી રાષ્ટ્ર વિકાસમાં પોતાનું યોગદાન કરે એવા દ્રષ્ટિબિંદુ સાથે આપણે આ કાર્યક્રમ શરૂ કર્યો છે. એટલે ટેગલાઇનની નીચે અમે પાંચ શબ્દો મૂક્યા છે. આનંદ, પહેલા તો બાળકને આનંદ આવવો જોઈએ. સ્વ વિકાસ, આનંદ આવે તો જ સ્વ વિકાસ થાય.
કારકિર્દી, કારણ કે એ પણ એક બહુ અગત્યનું પરિબળ છે માણસના વિકાસમાં. નેતૃત્વ, બાળક પોતે લીડર બને, એ સોશિયલ લીડરશીપ કેળવે અને સમાજના પ્રશ્નોને પોતાની આવડતથી, કૌશલ્યોથી, જ્ઞાનથી એ ઉકેલી શકે. અને છેલ્લો અભિગમ એ સેવા. એક શાળામાં, I think Sardar Patel Educational Institute, એમાં જ શરૂઆતમાં એક વાક્ય લખ્યું છે, વિદ્યાર્થે પ્રવેશ, સેવાર્થે પ્રસ્થાન. એટલે વિદ્યાલયમાં આવો છો ત્યારે આપણો હેતુ એ વિદ્યા પ્રાપ્ત કરવાનો છે, પણ વિદ્યાલયમાંથી જઈએ છીએ ત્યારે આપણો હેતુ એ સેવાનો હોવો જોઈએ. તો આવા એક અભિગમ સાથે આ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. તો આ પ્રોજેક્ટમાં શું છે? બે વર્ષનો એક અભ્યાસક્રમ નક્કી કર્યો છે, જેને અમે ચાર વિભાગોમાં વહેંચ્યો છે. એક વિભાગ છે જીવન કૌશલ્યો, બીજો વિભાગ છે સ્વવિકાસ, ત્રીજો વિભાગ છે નાગરિકતાની કેળવણી અને ચોથો વિભાગ એ મૂલ્ય શિક્ષણ. અમને એવું લાગ્યું કે આ ચાર પરિમાણોમાં રહીને આપણે બાળકના સર્વાંગી વિકાસ માટે કંઈક એનામાં પ્રક્રિયા થાય એવું આપણે કંઈક કરી શકીએ. જીવન કૌશલ્યો માટે અમે આવા વિષયો પસંદ કર્યા: જીવન ધ્યેય નિર્ધારણ, સ્વજાગૃતિ, આત્મવિશ્વાસ અને આત્મસન્માન, સમય વ્યવસ્થાપન એટલે કે time management, self discipline, communication skills, જાહેરમાં બોલવાની કલા, સંબંધોનું શિક્ષણ. આ પણ એક અત્યારની બહુ મોટી જરૂરિયાત છે. Emotional intelligence, decision making, critical thinking, problem solving. W H O A twenty first સેન્ચુરીની જે લાઈફ સ્કિલ્સ બતાવી છે એ તમામ જીવન કૌશલ્યોનું એક આખું મોડ્યુલ છે. બીજો છે સ્વવિકાસનો વિભાગ. કેવી રીતે વ્યક્તિ પોતાનો વિકાસ સાધી શકે, તો એમાં સુટેવોનું ઘડતર, તારુણ્ય શિક્ષણ, આરોગ્યપ્રદ જીવનશૈલી, વાંચનની ટેવ કેળવવી, પોઝિટિવ થિંકિંગ, લીડરશીપ, નેતૃત્વ વિકાસ, મીડિયા લિટરસી, નાણાકીય સાક્ષરતા. તો આવા બધા મુદ્દાઓ એ સ્વવિકાસ અંતર્ગત લીધા છે. નાગરિકતાની કેળવણી માટે જાગૃત નાગરિક, જાગૃત ગ્રાહક, સામાજિક સમસ્યાઓ, ટ્રાફિક અંગેની જાગૃતિ, જરૂરી કાયદાઓની જાણકારી, પર્યાવરણ જાગૃતિ. તો આવા બધા એક નાગરિક તરીકે આપણી જે ફરજોમાં આવતા હોય એવા કેટલાક મુદ્દાઓ દ્વારા નાગરિકતાની કેળવણીની વાત છે. અને મૂલ્ય શિક્ષણમાં તમામ પ્રકારના આપણા જીવન મૂલ્યો, પ્રમાણિકતા, કૃતજ્ઞતા, ચારિત્ર્યના ગુણો, કર્તવ્ય નિષ્ઠા, વ્યાવસાયિક નિષ્ઠા, તો આ બધા લીધા છે. હવે આ ચારેય એરિયામાં અમે બત્રીસ થી પાંત્રીસ જેટલા વિષયો નક્કી કર્યા અને આ આખા પ્રોજેક્ટનું અમલીકરણ માટેની જે વ્યૂહરચના છે એ એવા પ્રકારની છે કે મારી તમારી જેવા દસ બાર લોકો એ આખા ગુજરાતના બાળકો સુધી પહોંચી શકે નહીં. એટલે એના માટે નક્કી એવું કર્યું કે એ શાળાના શિક્ષક દ્વારા જ બાળકોને આ તાલીમ આપવામાં આવે, કે જેથી કરીને નિયમિતતા જળવાય, સાતત્ય જળવાય અને શિક્ષક પોતે ઇન્વોલ્વ હોય તો એ કાર્યક્રમ વધારે અસરકારકતાથી ચાલી શકે, કારણ કે શિક્ષક બાળકો સાથે આખું વર્ષ રહેવાનો છે અને એટલે એ એનામાં આવતા સૂક્ષ્મ ફેરફારોને એ ઓબ્ઝર્વ કરી શકે અને એ રીતે પોતાનું કામ આગળ કરી શકે. સમય કેટલો આપવાનો? દર પંદર દિવસે બે કલાકનું સેશન આ બાળકો સાથે લેવાનું છે. અત્યારે જે બાળકો જોડાયેલા છે મોટા ભાગના સાતમા અને નવમા ધોરણના છે, એટલા માટે કે બે વર્ષનો કાર્યક્રમ છે. તો સાતમા ધોરણનું બાળક સાતમું અને આઠમું એમ બે વર્ષ આપણી પાસે હોય, નવમા ધોરણનું બાળક નવમું અને દસમું આપણી પાસે હોય, અગિયારમા ધોરણનું બાળક એ અગિયારમું અને બારમું એ આપણી શાળામાં આપણી સાથે હોય. તો એ રીતે બે વર્ષમાં લગભગ બત્રીસ થી પાંત્રીસ જેટલા મેં જે ચાર એરિયા બતાવ્યા એના સેશન્સ એ બાળકો સાથે લેવામાં આવે. પણ શિક્ષકો કેવી રીતે લે? તો એના માટે તાલીમ કાર્યક્રમો ગોઠવ્યા. અમે જૂન એટલે કે મે મહિનામાં અલગ અલગ તબક્કે બબ્બે દિવસની તાલીમ શિક્ષકોને આપી. એરિયા વાઇઝ ઉત્તર ગુજરાતના શિક્ષકો હોય તો એને ગાંધીનગર કોબામાં જીવન તીર્થમાં તાલીમ આપી, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના શિક્ષકો હોય તો પહેલી તાલીમ પાલીતાણામાં આપી, બીજી તાલીમ અમે ભાવનગરમાં આપી. સુરતના શિક્ષકો બહુ મોટી સંખ્યામાં જોડાયેલા છે તો એની તાલીમ સુરતમાં થઈ. જુનાગઢના શિક્ષકોને ઓગસ્ટમાં એવું થયું કે અમારે આ કાર્યક્રમમાં જોડાવું છે, તો એમની તાલીમ અમે ઓગસ્ટમાં ત્યાં જઈને આપી. ટૂંકમાં ખૂબ સરસ આ કાર્યક્રમ છે અને એના અમે જ્યારે ફીડબેક જાણ્યા તો બાળકોમાં એક આખું એનું એનાલિસિસ કર્યું કે છ મહિનાના અંતે આ બાળકોમાં શું તમને બદલાવ દેખાણો? તો શિક્ષકોનું કહેવું હતું કે એમના અક્ષરો સારા થયા, એ લોકો ટાઈમ મેનેજમેન્ટ કરતા શીખ્યા, મોબાઈલનો ઓછો ઉપયોગ કરતા શીખ્યા, પોતાનું ધ્યેય નક્કી કરવાની દિશામાં વિચારતા થયા અને એનાથી એ વિશેષ એ પંદર દિવસે રાહ જોતા થયા કે રૂપાંતરનો વર્ગ ક્યારે આવે.
તો આ એક આખો પ્રોજેક્ટ છે. વાત તો ઘણી અધૂરી રહી છે, પણ સમયના અભાવે હું અહીંયા વાત અટકાવું છું. જેમને પણ વિશેષ જાણકારી જોઈએ એ વ્યક્તિગત રીતે મને મળે. ગ્રુપમાં એકવીસ તારીખે હસમુખભાઈ આ બાબતે ઝૂમ મીટિંગ કરવાના છે, કારણ કે હવે જૂન બે હજાર પચીસ થી નવી શાળાઓને એમાં ઉમેરવાની છે. અત્યારે ગુજરાતની દોઢસો શાળાઓ, બસો શિક્ષકો અને બાર હજાર વિદ્યાર્થીઓ એનો લાભ લઈ રહ્યા છે. આવતા જૂનથી આ સંખ્યા કદાચ પચાસ હજાર બાળકો સુધી પહોંચે એવી સંભાવના અમને દેખાય છે. તો એને લિંક મૂકીશ આપણા ગ્રુપમાં, જેમને પણ રસ હોય એ જોડાજો. એક બીજી વાત કરીને મારી વાત પૂરી કરું. અમે ભાવનગર ગ્રુપ રાત્રિ બેઠકમાં આવી શક્યા નહોતા, એટલે જે કાંઈ પ્રવૃત્તિ ભાવનગર ગ્રુપ દ્વારા થઈ છે એની ખાલી માહિતી આપું. અત્યારે એન્જોય your એક્ઝામના કાર્યક્રમો અમે કરીએ છીએ અને આજ સુધીમાં લગભગ છત્રીસ થી વધુ શાળાઓમાં પરેશભાઈ, વિઠ્ઠલભાઈ, બળદેવભાઈ, વેલજીભાઈ, કેટલીક જગ્યાએ હું પણ ગઈ છું અને એ રીતે મુકેશભાઈ કક્કડ, એ રીતે અમે છત્રીસ થી વધુ શાળાઓમાં એન્જોય your એક્ઝામના કાર્યક્રમો કર્યા. તદુપરાંત આ રૂપાંતરની તાલીમનું તમામ સંયોજન, સંકલન, તાલીમ એ બધું ભાવનગર જિલ્લાનું, સુરેન્દ્રનગર જિલ્લાનું આપણા મિત્રો સંભાળે છે. તદુપરાંત સણોસરામાં એક શૈક્ષણિક કાર્યક્રમમાં તજજ્ઞ તરીકે નિમંત્રણ આપણા મિત્રોને આપવામાં આવ્યું. વેલજીભાઈ દ્વારા લવાણી પરિવારની જે વક્તૃત્વ સ્પર્ધા થાય છે, તો બોટાદમાં પણ અમે આખો દિવસ રહી અને આપણી એ સેવાઓ આપી. તો ટૂંકમાં ભાવનગર સમન્વય ગ્રુપ આવી જુદી જુદી પ્રવૃત્તિ સાથે કેળવણી વિમર્શનું સત્ર હતું સાયલા, તો ત્યાં પણ અમે પાંચ સાત મિત્રો એ પૂરા બે દિવસની હાજરી આપી હતી. તો આટલી માહિતી સાથે મારી વાત પૂરી કરું છું. થોડીક પાંચ એક મિનિટ વધુ લીધી એના માટે સોરી.
દસ મિનિટ મોડું આવ્યું. દસ મિનિટ મોડું આવ્યું.
હા, દસ મિનિટ મોડું આપ્યું,
નમસ્કાર સાહેબ, ખૂબ ખૂબ આભાર.
મેં ઈ જ કીધું.
હવે આપણે પાંચ મિનિટ બોનસની પક્ષની સાંસ્કૃતિક દ્રષ્ટિએ આપણે વ્યવસ્થા ગોઠવી રાખીએ. દસ એએમ આજુબાજુ મુકેશભાઈ અને રાજેશભાઈ પટેલ ક્યુઆર કોડની માહિતી આપશે વિદ્યાર્થીઓને. હવે વિષય એમાં આપેલો છે ઓગણીસો પર જે ટીમ છે એમની સાથે જ રચના ઓબ્ઝર્વેટરીમાં ઓડિયો થોડા બધા
લાઈવ માટે આ રાખ્યું છે એટલે અવાજ સારો જાય એમ.
બીજું સ્થાન છે નવ અને એમની સાથે હરેશભાઈ.